નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર જોઈએ તો ખેડૂતોને વીઘાદીઠ મળશે 20,000ની સહાય. ખેડૂતોને 1થી 2 લાખ રૂપિયાની સહાય યોજના. ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000નું દેવું છે. ખેડૂતો માટે સારા સમાચાર, ખાતરની અછત દૂર થશે. રેશનકાર્ડ ધારકોને જન્માષ્ટમી ભેટ. ખેડૂતોને વર્ષે 36,000 રૂપિયાની સહાય મળશે. પીએમ ઉજ્જવલા યોજનામાં સહાય વગેરે આજના તાજા અને ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ખેડૂતોને મળશે વીઘાદીઠ 20,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલ શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000ની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને 1થી 2 લાખ રૂપિયાની સહાય યોજના. ખેડૂતો માટે ઇફકોએ સંકટહરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં જો કોઈ ખેડૂત ઇફકો પાસેથી 25 થેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેને 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા અને ડીએપીની 200 બોટલ ખરીદે છે તો તેને 2 લાખ રૂપિયા સુધીનો એક વર્ષ માટે મફત અકસ્માત વીમો મળે છે. જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તેમના માટે આ યોજના આશીર્વાદરૂપ છે. આનો લાભ લેવા ખાતર ખરીદેલી સ્લીપ જરૂરી છે. સમાચારોમાં આગળ જોઈએ તો ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000નું દેવું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલ રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ 56,000નું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ 14,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધતા અને પાકોને પૂરતા ભાવ ન મળતા જેવી સમસ્યાઓના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. તેથી સરકારે હવે ખેડૂતોના દેવા માફ કરી દેવા જોઈએ. મિત્રો, તમને શું લાગે છે, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ન થવા જોઈએ? તમારો પ્રતિભાવ તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાત હાઈકોર્ટે 2017-18ના ખરીફ પાકના નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે ઘણા વીમા કંપનીને 15,000 પાત્ર ખેડૂતોને પાક વીમાની રકમ 8% વ્યાજની સાથે ચૂકવવાનો આદેશ આપ્યો છે. આ કુલ રકમ 7 કરોડ રૂપિયાથી વધુ હોવાનો અંદાજ છે. આમ 6 વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ ગુજરાતના ખેડૂતોને આખરે મોટી રાહત મળી છે. આ કેસમાં સરકારે એક સમિતિની રચના કરી હતી, જેણે ખેડૂતોને થયેલા નુકસાનોની તપાસ કરી હતી.
સમિતિના અહેવાલમાં ખેડૂતોને વળતર આપવાની ભલામણ કરવામાં આવી હતી. હાઈકોર્ટે આ અહેવાલ સ્વીકાર્યો અને વીમા કંપનીઓના વાંધાઓને ફંગાવી દીધા છે. વીમા કંપનીઓનો દાવો કર્યો હતો કે સરકાર સાથેના કરાર મુજબ તે આ ચૂકવણી માટે જવાબદાર નથી. જો કે હાઈકોર્ટે સ્પષ્ટતા કરી છે કે વીમા કંપની અને સરકાર વચ્ચેના કરારથી ખેડૂતોને કોઈ નુકસાન ન થવું જોઈએ. કોર્ટે કહ્યું છે કે ખેડૂતોને સમયસર પ્રીમિયમ ચૂકવ્યું છે અને તેમને વીમાનો લાભ મળવો જોઈએ. સમાચારોમાં આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકોને જન્માષ્ટમી ભેટ મળશે. રાજ્યના રેશનકાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી તહેવારોને લઈને અંત્યોદય અને બીપીએલ રેશનકાર્ડ ધારકોના હિતમાં નિર્ણય કરવામાં આવ્યો છે. આથી 75 લાખ રેશનકાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારોને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્યતેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને વાર્ષિક 36,000 રૂપિયાની સહાય મળશે. પીએમ કિસાન માનધન પેન્શન યોજનાનો લાભ પીએમ કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ લઈ શકે છે. 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળશે. તેની નોંધણી માટે કોઈ દસ્તાવેજોની જરૂર નથી. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા માટે સારા સમાચાર છે. હવે તમે સરકારની બીજી યોજના પીએમ કિસાન માનધન પેન્શન યોજનાનો સીધો લાભ પણ મેળવી શકો છો. મતલબ કે પાક માટે 2-2 હજારના ત્રણ હપ્તા ઉપરાંત વૃદ્ધાવસ્થામાં દર મહિને પેન્શન અને વાર્ષિક 36,000 રૂપિયા સુધીની નિશ્ચિત આવક મેળવવાની તક છે. સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ અલગ દસ્તાવેજ કે મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો 18થી 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન પેન્શન યોજનામાં નોંધણી કરાવવી પડશે. આમ 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયા એટલે કે દર વર્ષે 36,000 રૂપિયા પેન્શન મળશે. નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજોની જરૂર નથી. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પીએમ ઉજ્જવલા યોજના હેઠળ નવી અપડેટ આવી છે. પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને સબસિડીવાળા LPG સિલિન્ડર આપવામાં આવે છે. સરકારે હવે આ યોજના હેઠળ મળતા સબસિડીવાળા સિલિન્ડરની વાર્ષિક સંખ્યા 12થી ઘટાડીને 9 કરી છે. જો કે 14.2 કિલોગ્રામ સિલિન્ડર પર મળતી 300 રૂપિયાની સબસિડી યથાવત રાખવામાં આવી છે. અને મિત્રો, આવી જ રીતે તાજા અને અગત્યના Khedut Samachar રોજે રોજ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે. આભાર મિત્રો.